માણાવદર પે.સે.શાળા નંબર બે ખાતે શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનો રંગેચંગે તથા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ શ્રી પેસે શાળા નંબર બે માણાવદર ખાતે શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની રંગેચંગે તથા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ પહેલામાં પ્રવેશ પામતા ઓગણીસ બાળકો, આંગણવાડીમાં પ્રવેશ પામતા ત્રણ બાળકો તેમજ સરકારી હાઈસ્કૂલ માણાવદર ખાતે ધોરણ નવમાં પ્રવેશ પામતા કુલ તેત્રીસ બાળકોને મહેમાનોના હસ્તે કીટ વિતરણ કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો.
શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ બે હજાર સત્તર અન્વયે આજરોજ પેસેન્ટર શાળા નંબર બે માણાવદર ખાતે પ્રવેશોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં સવિશેષ બાબત એ હતી કે એક દિવ્યાંગ બાળક દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ ઉજવણીને ખુલ્લી મુકાયેલ હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોગ નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના તેજસ્વી તારલાઓ જેમણે પ્રથમ ક્રમ મેળવેલો હતો તેમને શાળા પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળાના ભૂતપૂર્વ શિક્ષકો, વિદ્યાર્થીઓ, શાળાને યોગદાન આપેલ તેવા દાતાશ્રીઓનું પણ શાળા પરિવાર દ્વારા સન્માનપત્ર તેમજ પુસ્તક આપી સન્માન કરાયું હતું. સાથે સાથે પત્રકારશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો જે બાળકો લાભ લે છે તે ટ્રાન્સપોર્ટેશન સુવિધાને પણ મહેમાનોના હસ્તે ખુલ્લી મૂકવામાં આવેલ હતી. તેમજ વૃક્ષારોપણ તથા શાળામાં ગત વર્ષે તાજેતરમાં જેનું બાંધકામ પૂર્ણ થયું છે તેવા બે નવા વર્ગખંડોનું પણ લોકાર્પણ કરી તે બંને વર્ગખંડોને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આમ શાળા પરિવાર વતી પેસેન્ટર શાળા નંબર બે માણાવદર ખાતે આજરોજ પ્રવેશોત્સવની ઉત્કૃષ્ટ ઉજવણી કરવામાં આવેલ હતી.
આ શાળા પ્રવેશોમાં પેસે શાળાના બેના વિદ્યાર્થીઓ દ્વારા મનુષ્ય ગૌરવ ગાન સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ પહેલામાં પ્રવેશ પામતા કુલ ઓગણીસ વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીમાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ અપાવ્યો હતો. આ તકે પેસે શાળા નંબર બેના ભૂતપૂર્વ શિક્ષક મનસુખલાલ ડાયાલાલ દવે દ્વારા શ્લોક સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.